રિંગ રોડના કાપડ વેપારીઓ સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરવાની સાથે બેંકમાંથી લીધેલી લોન ન ભરવા અને સાથે વીમા પોલિસી પકાવવા અન્યની લાશ સ્મશાન ભૂમિમાં બતાવી તેના થકી મૃત્યુ સર્ટિફિકેટથી મેળવી ગુજરાત હાઈકોર્ટમાં બતાવી કેસોમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરનારા ઠગ પિતા પુત્ર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવા પામી છે. તો ઠગ કે જેનું મૃત્યુ સર્ટિ બની ગયું છે તે પુણેના બારમાંથી અયાસી કરતો પકડવામાં આવ્યો છે.
Salabatpura પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેસુ ખાતે રહેતા કાપડ વેપારી સંજય ખેરાડીએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અલથાણ ખાતે આવેલ નેસ્ટ વુડમાં રહેતા આરોપી કમલ ઉર્ફે કમલેશ જયકિશન ચંદવાણી અને તેના પુત્ર વરુણ ઉર્ફે કમલ ઉર્ફે કમલેશ ચંદવાણીના રિંગ રોડ પર કાપડની દુકાન શરૂ કરી હતી અને લાખોની ઠગાઈ આચરી હતી, જે અંગે તેઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ તેઓને બેંકમાંથી લોન પણ લીધી હોય, જે લોનની રકમ ન ભરવા અને વેપારીઓથી છુટકારો મેળવવાની સાથે આરોપી પિતા પુત્રમાંથી પિતા કમલ ઉર્ફે કમલેશ ચંદવાણીએ પોતે મૃત્યુ થયો હોવાનું અને અન્યની લાશ પોતાની બતાવી ઉમરા ખાતે આવેલ રામનાથ ઘેલા સ્મશાન ભૂમિ ટ્રસ્ટમાં નોંધણી કરાવી તેના આધારે સુરત મનપાની અઠવા ઝોનમાંથી તે સર્ટી રજૂ કરી મરણ પ્રમાણપત્ર મેળવી તેને કોર્ટમાં રજૂ કરી કોર્ટ કેસોમાંથી છુટકારો મેળવવાનો પ્રયાસ કર્યો હતો. સાથે વીમા પોલિસી પણ પકવવા કારસો રીઢો પિતા પુત્રએ રચ્યો હતો. હાલ તો બનાવ અંગે સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને પોલીસે મરણ દાખલો રજૂ કરાયો હતો. તે ઠગ વેપારીને પુણેની બારમાંથી અય્યાસી કરતો ઝડપી પાડ્યો છે. Azhar Qureshi, G twenty four News.